ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ શ્રીમદ Bhagvadgita અથ ષોડશોધ્યાયઃ daivasur sampad vibhag yog. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ મનુષ્યમાં રહેલા દૈવી ગુણો અને આસુરી ગુણો વિશે. તો આજના વિડીયોમાં આપણે કેટલાક આસુરી ગુણો જોઈશું કે જે આપણને એક સારી વ્યક્તિ બનતા કે સારા મનુષ્ય બનતા રોકે છે. આપણા દરેકમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક અંશે આ બધા જ ગુણો, આસુરી ગુણો જેને કહેલા છે, એ રહેલા હોય છે. તો એકવાર આપણે એને જાણી લઈએ કે મારામાં જે આ ગુણ છે એ તો આસુરી ગુણ કહેવાય, તો એને મારે ધીરે ધીરે દૂર કરવો જોઈએ. તો આપણા વ્યક્તિગત જીવનમાં પણ એ ખૂબ જ ઉપયોગી બનશે અને એ આપણી પ્રગતિ માટે પણ નિમિત્તરૂપ બની શકે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ શ્લોકમાં કહે છે કે દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધઃ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. દંભ કરવો, દર્પ ઘમંડ કરવો, અભિમાન કરવું, ક્રોધ કરવો, કઠોરતા અને અજ્ઞાન એ આસુરી સંપદાને લઈને ઉત્પન્ન થયેલા મનુષ્યોના લક્ષણો કે ગુણો બતાવેલા છે. દંભ એટલે શું? મિત્રો, આજકાલ સમાજમાં સૌથી વધારે પ્રચલિત મનુષ્યનો કોઈ ગુણ કે પછી આપણે એને દુર્ગુણ કહી શકીએ એ હોય તો તે દંભ છે. દેખાદેખીના કારણે કે પોતાની ઉચ્ચ સ્થિતિ બતાવવા માટે, પોતાની પાસે જે નથી છતાં પણ પોતાની પાસે એ બધું જ છે એ બતાવવા માટે મનુષ્ય દ્વારા જે આચરણ કરવામાં આવે છે તેને આપણે દંભ કહીએ છીએ. અહીં મનુષ્ય સમાજને તો છેતરે જ છે, પણ પોતાની જાતને પણ છેતરે છે. શા માટે એણે દંભ કરવો પડે છે? કારણ કે પોતે કોઈનાથી પાછળ નથી કે ઉતરતી કક્ષાનો નથી એ બતાવવા માટે મનુષ્ય દંભ કરતો હોય છે. જે સાચી પરિસ્થિતિ છે એ સમાજ સમક્ષ મૂકવાની એની હિંમત નથી હોતી, એટલે જ અજ્ઞાનતાવશ એ દંભ કરે છે, જે આસુરી ગુણ બતાવેલો છે. દર્પ અને અભિમાન એ બંને શબ્દો આમ તો એક જેવા જ લાગે છે, પણ બંનેમાં પાતળી ભેદરેખા છે. જે ભૌતિક વસ્તુઓ પોતાની પાસે છે, જેમ કે ધન સંપત્તિ, સત્તા, જમીન જાયદાદ, એ બધાના કારણે મનુષ્યમાં દર્પ એટલે કે ઘમંડ ઉત્પન્ન થાય છે. જ્યારે પોતાની અંદર અહમ એટલે કે પોતાની વિદ્યા, ડિગ્રી, ઉચ્ચ બુદ્ધિમત્તા, ઉચ્ચ કુળમાં જન્મ, સમાજમાં માન મોભો વગેરે જેવા પરિબળોના કારણે મનુષ્યમાં અભિમાન ઉત્પન્ન થાય છે. આમ દર્પ અને અભિમાન એ બંને મનુષ્યમાં રહેલા આપણે કહી શકીએ કે સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ એટલે કે ગુરુતા ગ્રંથિનું જ પ્રતિબિંબ છે, જે ત્યાજવા યોગ્ય છે, જે માણસને સમાજમાં હળતા ભળતા રોકે છે, નમ્ર વ્યક્તિ બનતા રોકે છે અને નમ્રતા એ માણસનો સૌથી મોટો ગુણ છે. એટલે દર્પ અને અભિમાન એ બંનેને આસુરી ગુણો બતાવેલા છે. ક્રોધ. આ જ અધ્યાયમાં આગળ ઉપર ભગવાને ક્રોધને એટલે કે ગુસ્સાને નરકનું દ્વાર કહેલો છે. મિત્રો, આની પહેલાં આપણે જ્યારે દૈવી સંપત્તિની વાત કરતા હતા ત્યારે એમાં અક્રોધ ગુણ આવેલો, એટલે કે અક્રોધ, ક્રોધ ન કરવો એ દૈવી ગુણ છે, જ્યારે ક્રોધ કરવો એ આસુરી ગુણ છે. એટલે એ ત્યારે આપણે એ વિડીયોમાં આપણે મનુષ્ય ક્રોધ કરે છે તો એના કેવા દુષ્પરિણામો આવી શકે છે, તેની આરોગ્ય ઉપર કેટલી વિપરીત અસર પડી શકે છે, એ બધી જ બાબતોની આપણે વિગતવાર ચર્ચા કરેલી. જો તમે એ વિડીયો ન જોયો હોય તો એકવાર જોઈ લેજો. એટલે ક્રોધ છે એ પણ એક મહત્ત્વનો, જેને કહેવાય આસુરી ગુણ છે અને એ આપણે આપણા સ્વભાવમાંથી ધીરે ધીરે એને દૂર કરવાનો છે, એને આપણે કાબૂમાં લઈ શકીએ, કંટ્રોલ કરવાનો છે. કારણ કે કહ્યું છે ને કે ક્રોધથી સર્વનાશ થાય છે. ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રષ્ટતે, સ્મૃતિભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. પારુષ્ય. પારુષ્ય એટલે કઠોરતા. જે વાણીમાં, વર્તનમાં મૃદુતા હોવી જોઈએ એના બદલે કઠોરતા હોય, કોઈના પ્રત્યે કઠોર શબ્દોમાં વર્તાવ કરવો, આપણો એટીટ્યૂડ એવો હોય, કોઈના પ્રત્યે આપણે કઠોર બનવું, તો એ પણ એક પ્રકારનો આસુરી ગુણ બતાવેલો છે. અને અજ્ઞાન. મિત્રો, જેના મન બુદ્ધિ પર રજોગુણ અને તમોગુણનું આવરણ આવી જાય છે ત્યારે એ વ્યક્તિને શું કરવું અને શું ન કરવું એનું કોઈ પણ પ્રકારનું વિવેક ભાન રહેતું નથી. ત્યારે વ્યક્તિ પોતાના માટે હિતકારી તેમજ અહિતકારી વચ્ચેનો ભેદ રાખી શકતો નથી. ખાસ કરીને જ્યારે મનુષ્ય જન્મનો મૂળભૂત હેતુ શું છે અને આપણું શું કર્તવ્ય હોઈ શકે તેવી સમજણનો અભાવ એટલે જ અજ્ઞાન, અને જે આસુરી ગુણ બતાવેલો છે. મિત્રો, શા માટે આપણે દૈવી ગુણો અને આસુરી ગુણો એટલે શું અને એના શું પરિણામ હોઈ શકે એ જાણવું જોઈએ? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આગળ ઉપર આ બંને ગુણોનું કેવું પરિણામ આવી શકે છે, આ બંને ગુણો ધરાવતા મનુષ્યના કેવા લક્ષણો હોઈ શકે એ તો આપણે જોયું, પણ એની ગતિ કેવી રીતે થાય છે.
તો એ આગળ ઉપર વાત કરતાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દૈવી ગુણો છે એ તો મનુષ્યને મુક્તિ તરફ દોરી જાય છે, જ્યારે આસુરી ગુણો છે એ મનુષ્યને વારંવાર સંસાર ચક્રમાં બાંધી રાખે છે. એટલે વારંવાર એ જન્મ છે અને મરે છે, એ જન્મ મૃત્યુનામાં કારણભૂત બને છે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તું ચિંતા ના કરતો, કારણ કે તું તો દૈવી સંપદાને પ્રાપ્ત થયેલો છે. અહીં બહુ જ ટૂંકમાં ભગવાન શ્રી કૃષ્ણએ આપણને બંધન અને મુક્તિનું કારણ બતાવી આપેલું છે. એમાંથી આપણે કઈ રીતે પ્રેરણા લઈને આપણા જીવનને દૈવી ગુણોથી વધારે નજીક લઈ જઈ શકીએ છીએ કે એ આપણા ઉપર નિર્ભર છે, અથવા તો આપણામાં રહેલા આસુરી ગુણોને અનુસરીને વારંવાર આ સંસારમાં આવતા રહીએ એ પણ આપણા ઉપર જ નિર્ભર છે. એટલે નક્કી આપણે કરવાનું છે કે આપણી ગતિ આપણે કઈ તરફની રાખવાની છે. ઉચ્ચ તરફ આપણે જવું છે, મુક્તિ તરફ જવું છે કે પછી નીચેની તરફ, એટલે કે ફરી ફરીને જન્મ લેતા રહેવું છે, એ આપણે નક્કી કરવાનું છે. મિત્રો, શ્રીમદ ભગવદ ગીતામાં જે બધા આસુરી ગુણો બતાવેલા છે તેને Ayurveda માં dharniya Vega કહેલા છે. વેગ બે પ્રકારના હોય છે, ધારણીય અને અધારણીય. વેગ એટલે શું? તો વેગ એટલે શરીરમાં ઉત્પન્ન થતા કુદરતી આવેગો, જેમ કે મલમૂત્રની હાજત થવી, ભૂખ લાગવી, તરસ લાગવી, ઊંઘ આવવી, બગાસા આવવા, છીંક આવવી, આ બધા વેગો અધારણીય કહેવાય છે. એટલે કે એને રોકવા ન જોઈએ અને જો એને રોકવામાં આવે તો તે શરીરમાં અનેક પ્રકારના રોગો ઉત્પન્ન કરી શકે છે. જ્યારે બીજો જે પ્રકાર છે એ છે dharniya Vega, એટલે કે એને ધારણ કરી રાખવા જોઈએ, એને કંટ્રોલમાં રાખવા જોઈએ. તો ધારણીય વેગમાં કયા કયા વેગો આવે છે? તો જે મનમાં ઉત્પન્ન થતા ભાવો છે, જેમ કે લોભ ઉત્પન્ન થવો, ઈર્ષા થવી, ક્રોધ આવી જવો, દ્વેષ, માત્સર્ય, આ બધા જ ભાવો ધારણીય છે, એટલે કે એને વશમાં રાખવા જોઈએ. એ વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે તેમજ સમાજને સુચારુ રૂપે ચલાવવા માટે પણ ખૂબ જ આવશ્યક છે. જો આ બધા ભાવોને કંટ્રોલમાં રાખવામાં ન આવે તો સમાજમાં અનેક પ્રકારના દૂષણો, હિંસક ઘટનાઓ, અનિચ્છનીય બનાવો આકાર લઈ શકે છે. મિત્રો, આ જ કારણોસર વર્તમાનમાં પણ આપણે જોઈએ છીએ કે આપણી આસપાસ આવા અનિચ્છનીય બનાવો, હિંસક ઘટનાઓ બનતી રહે છે. જેને આપણે સરસ્વતી ધામ કે વિદ્યાનું મંદિર કહીએ છીએ, એવા વિદ્યાલયોમાં આજકાલ હિંસક ઘટનાઓ વધી રહી છે અને તે એટલે સુધી વધી રહી છે કે કોઈ માતા પિતાએ પોતાના લાડલા સંતાનને ગુમાવવાનો વારો પણ આવી શકે છે. અને આવા એક બે નહીં પણ અનેક ઉદાહરણો આપણી આસપાસ બનતા રહે છે, જે આપણા સમાજ માટે એક લાલ બત્તી સમાન છે.
શા માટે બાળકોમાં આટલી હિંસક વૃત્તિ જોવા મળે છે? શા માટે વિદ્યાર્થીઓ પોતાની જાત ઉપર કંટ્રોલ રાખી શકતા નથી? શા માટે એ કોઈ વાતને જતી નથી કરી શકતા? એમનામાં બદલો લેવાની ભાવના જાગૃત થઈ જાય છે. વિદ્યાર્થીઓને તો શું સારું અને શું ખરાબ એની ખબર નથી હોતી, પરંતુ એવી વિવેક દ્રષ્ટિ કેળવવાની, ખીલવવાની જેમની જવાબદારી છે એવા શિક્ષકો અને માતા પિતાઓ આ બાબતે ક્યાંક ને ક્યાંક ઊણા ઉતરે છે એવું મને લાગે છે. અને આથી જ જો આપણે આ પ્રકારની ઘટનાઓ બનતા રોકવી હશે તો વિદ્યાર્થીના મનને શાંત કરવું ખૂબ જ આવશ્યક છે. અને એના માટે ઘણા બધા ઉપાયો Bhagvadgita માં પણ બતાવેલા છે, જેની વાત અવારનવાર આપણે કરતા રહીએ છીએ. માટે જ મિત્રો, આ બધા આસુરી ગુણોને ધીરે ધીરે આપણા સ્વભાવમાંથી દૂર કરવાની તાતી આવશ્યકતા છે. ખાસ કરીને નાના બાળકો તેમજ યુવા મિત્રોમાં જો પહેલેથી જ આ પ્રકારની જાગૃતિ આપતા કાર્યક્રમો કરવામાં આવે, તેમજ પરિવારનું વાતાવરણ પણ એ રીતનું રાખવામાં આવે કે આ બધા અહિતકારી ભાવોને પાંગરવાનો કોઈ મોકો જ ન મળે, જેથી આપણે એક સ્વસ્થ સમાજની રચનામાં આપણું યોગદાન આપી શકીએ. અને એટલે જ કદાચ સરકારે હવે પ્રાથમિક તેમજ માધ્યમિક વિદ્યાલયમાં પણ શ્રીમદ ભગવદ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરેલો છે, જે એક ખરેખર ખૂબ જ સારું પગલું કહી શકાય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ તત્સત.